અને સૌથી ધંધો હારામાં હારો હોય તો અમારો છે. હા, મૂડી વિનાનો જ તે. એક જોડી કરવા પર નીકળી જવાનું કોઈ રોકાણ જ નથી અમારું. હા, અમારા કદાચ પૈસા નક્કી કર્યા હોય અહીંયા, અહીંયા કદાચ તમને કઈ ન આપે, તમારું જાય શું? પણ આ લોકો આપશે. હા, પંડ્યા હારા માણસ છે. આ તો ખાલી વાત કરું, પાછા માથે લઈ લેતા નહીં. મને પાછી બીક બહુ રહી. હમણાં મને ફોન આવ્યો તો, હકુભા, પ્રોગ્રામ છે, કેટલા પૈસા લેશો? મેં તો 1.5 લાખ રૂપિયા. 1.5 લાખ લઉં. બરોબર. મેં કીધું 1.5 લાખ રૂપિયા. તો એને મને મસ્ત જવાબ આપ્યો. મને કેટલા? 1.5 લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું ના. તો 1.5 લાખ શેના લો છો? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાના ગલોટિયા ન ખાવા પડે ને એના લઈશી. મારા નાના છોકરા. હમણાં જસદણ મારો પ્રોગ્રામ હતો, અહીંયા ઉમેશની ફરમાઈશ પહેલી પૂરી કરી દઉં. જસદણમાં મારો પ્રોગ્રામ હતો, મને ફોન આવ્યો, મને કે હકુભાઈ, પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, એટલે કે જે કઈ પૈસા આવવાના છે આપણે કૂતરાના રોટલામાં આપવાના છે, એટલે માપે રાખો. તો મેં કીધું 2.25 લાખ રૂપિયા. મને કે માણાના પેટના થાવી કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, એ ખબર નહીં પડતી? મેં કીધું કૂતરાના રોટલાના પ્રોગ્રામ છે, સાચી વાત, અમારા છોકરાના રોટલાનું શું કીધું? તમે કીધું અમારા છોકરાના રોટલાનું કરી આપો, અમે તમારા કૂતરાના રોટલાનું કરી આપી કીધું. પછી મને કે તમે કૂતરા જેવા ના થાવ, મને કે, અને 51,000 રૂપિયા આપશો એ કે. બોલો, મેં કૂતરાને 51,000 મૂક્યા નહીં. નીચતા તો જો અમારી, કૂતરાના લઈ લીધા. હું જ્યો પ્રોગ્રામમાં, જસદણ બેઠેલો સ્ટેજમાંથી, પ્રોગ્રામમાં સ્ટેજમાંથી બેઠેલો, સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખેશ? બીજો કૂતરો કે આને હું સારી રીતે ઓળખું છું. એ કે કોણ છે? સ્નેપચેટ. હા, છોકરો બહુ હોશિયાર થવાનો. બીજા દાનનો અને ગાય કલાકાર છે. મારા છોકરાનું એક ગીત આવ્યું, હું તમને કહું, મજા આવશે. હા, એ 2 મિલિયનથી ઉપર પહોંચી ગયું, પણ મને ખબર પડી કે આને ક્યાં મૂકવો. એ મને હોશિયાર હતું. ટી સિરીઝમાં ઉપાડ્યો સીધો કે આપણે મળતા મળતા ટી સિરીઝમાં આવે મારો છોકરો. હવે એનો સીન પેલો જ આવે, પાવડો લીધો હે, પાવડો લઈને આવે. પછી મેં કીધું, બેટા, જો મારા બાપુએ પાવડો લીધો તો આ પાવડો તારા ન લેવો પડે કીધું. સીધો પાવડો લઈ જાવ મારા દીકરાને. ભુવાજી મારા ખાસ મિત્ર છે, પણ દુઃખની વાત શું છે, મને ફોન આવે, હકુભા, કહાવા પ્રોગ્રામ છે, આવી જજો. આપણું ઘર જ છે. એ અલગ અલગ ગામમાં એમને બોલાવે, આપણું ઘર જ છે. એટલે હું જાઉં, પછી મારે ત્યાં પ્રોગ્રામ હોય તો કે મેં ગાવાનું બંધ કરી નાખ્યું. એટલે અમારો વાળા ત્યારે ગાવાનું બંધ અને અમારે તમારા ઘરે આવવાનું, અમારે ઘર નહીં હોય, અમે ઘર બહાર વિના નહીં જવું. રેવાભાઈ ગુગાભાઈ, ધુડાભાઈ ગુગાભાઈ, તો ભાઈ તમે બોલ નાખો ને.
તમારી પાસે બોલો બોલો. રેવાભાઈ ધુડાભાઈ તથા લાખાભાઈ ધુડાભાઈ સાયલા હાટિયા રાજકોટ 11,000 રૂપિયા. એટલું બધું બોલાયું.